તે તો ખરા નીચે જોઈ જો મામા, તમારા મજૂરમાં કોઈ નથી ને ગાયબ આમાં નીચે કઈ?
ના ના, અહીંયા નથી, બધા અંદર છે.
કોઈ નહીં.
હેલો.
તે તો ખરા નીચે જોઈ જો મામા, તમારા મજૂરમાં કોઈ નથી ને ગાયબ આમાં નીચે કઈ?
ના ના, અહીંયા નથી, બધા અંદર છે.
કોઈ નહીં.
હેલો.
તે તો ખરા નીચે જોઈ જો મામા, તમારા મજૂરમાં કોઈ નથી ને ગાયબ આમાં નીચે કઈ?
ના ના, અહીંયા નથી, બધા અંદર છે.
કોઈ નહીં.
હેલો.
તે તો ખરા નીચે જોઈ જો મામા, તમારા મજૂરમાં કોઈ નથી ને ગાયબ આમાં નીચે કઈ?
ના ના, અહીંયા નથી, બધા અંદર છે.
કોઈ નહીં.
હેલો.
તે તો ખરા નીચે જોઈ જો મામા, તમારા મજૂરમાં કોઈ નથી ને ગાયબ આમાં નીચે કઈ?
ના ના, અહીંયા નથી, બધા અંદર છે.
કોઈ નહીં.
હેલો.
તે તો ખરા નીચે જોઈ જો મામા, તમારા મજૂરમાં કોઈ નથી ને ગાયબ આમાં નીચે કઈ?
ના ના, અહીંયા નથી, બધા અંદર છે.
કોઈ નહીં.